SURAT માં અડાજણ પાલ રોડ પર નવનિર્માણ પામી રહેલી ઇમારતના પાંચમા માળેથી 22 વર્ષીય યુવતી પટકાતા મોત થયું છે, જેથી મૃતકના પરિવારે ન્યાયની માંગ કરી છે. SURAT નો જેમ જેમ વિકાસ થઈ રહ્યો છે તેમ તેમ નવી નવી ઇમારતો પણ બની રહી છે, ત્યારે આ નવી બંધાતી ઇમારતોના કામ ઝડપથી પૂર્ણ કરવા માટે રાત દિવસ કામ ચાલતું હોય છે. ત્યારે અડાજણ પાલ રોડ પર નવી બંધાતી એરિટા બિલ્ડિંગના કોલમ ભરવાના કામકાજ દરમિયાન પાંચમા માળેથી પટકાતા 22 વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું, જેથી મૃતકના પરિવારે ન્યાયની માંગ કરી હતી. અડાજણ વિસ્તારમાં નવી બંધાઈ રહેલી એરિટા બિલ્ડિંગના પાંચમા માળેથી કોલમ ભરવાના કામકાજ દરમિયાન 22 વર્ષીય યુવતી ચેરલબેન રાકેશભાઈ બારિયા ચોથા માળ પર બંધાઈ રહેલા પાંચમા માળેથી નીચે પટકાઈ હતી, જેથી તેણીને પેટના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેથી સૌપ્રથમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. જોકે સિવિલમાં ટૂંકી સારવાર દરમિયાન તેણીનું મોત નીપજ્યું હતું. મૃતકના પિતા રાકેશભાઈ બારિયાએ કહ્યું કે મોડી સાંજે કામ ચાલી રહ્યું હતું, કોલમ ભરવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન કામ કરતી સેરલ અચાનક પડી ગઈ હતી. જોકે સેફટી ન હોવાના કારણે તેણીને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી સેરલનું મોત નીપજ્યું હતું. દીકરીના મોતને લઈને અમારી માત્ર એક જ માંગ છે કે અમને ન્યાય મળે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણું નામ?
રાકેશ.
રાકેશભાઈ, તમે SURAT માં કેટલા વર્ષોથી કામ કરો?
સાલ ભર થઈ ગયું, એક સાલ.
ક્યાંથી આવો છો?
એમપીથી.
તમે SURAT માં કઈ જગ્યા પર રહો?
અડાજણ પાલ.
શું ઘટના બની?
અહીં સાહેબ, ઘટના ભરાઈ કરતા મતલબ નીચે ગરી ગઈ પાંચમે માળથી.
પછી? પછી?
પછી એમને બધા લોકો કીધું કે હવે અસ્પતાલ પહોંચાડો, તો એમ્બ્યુલન્સ બોલાવે અને અસ્પતાલ લઈ ગયા.
આ કેટલા વાગે SURAT સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા?